એટલે આ તો ઘણા દાડા થઈ ગયા ફરવા જાય ને, લાઈ લે ઓટો મારતા હું. બધા શીખે શું કરે છે આ રહ્યા? મારા બેટા દેખાતા નહીં નવરા કમ ને કમ. ઓહો, ગોપાલજીની મથેરા મરસો એટલે હારા બચારા નો. હે ગોપાલજી,
ઓ આવો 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 ભુરાજી આવો.
લ્યા શું પડું લીલાના મચ મચ કરો છો આરે?
લે આ લીના નાના મથક પર આવો આવો.
શું કહો, શાંતિ ને?
આવો, શાંતિ છે.
શું એટલે ફરવા તો ઠીક છે, પણ તમે પડું છો એકલા ને એકલા મથોરા મજૂર કરો ને 5-10 જેવા.
ચમડા તમે ફરવા હેડ્યા? એટલે આ મજૂર કર્યામાં કર્યામાં તો પછી આપણે શું કરશે?
એટલે અત્યારે તો આમ કોનુડો આવે પડું રજા મિલ દેવાની કોમ કરીને બે દાડા.
હવે કોનડો તો બૈરે રજા હોય, આપણે રજા ના હોય ને.
એટલે અત્યારે શું ભડું, અમે તો બૈરન ચાર ને છૂટા કરેલા છે. તમ તાર જો કોનુડો રમૈયા હમણે
હવે અમારે તો પણ આ શું છે કે તું આ કોમન કોમન ચાલી રહે.
અને બૈરન મેલ્યા કે ને એમ કોનુડો રમવા.
અને તમે મિલે તો
એટલે અમે તો મહિના પહેલા મેલ દીધા,
એટલે અમારે જાવ જાવ કરે, પણ અમે વળી એમ કે આજ જા કાલ જા, એમને હેડાડે જાય છે.
પણ તમે તો લોભી છો, ચોથી મેલા કમ મેલાતું જ નહીં હોય તમારથી.
પણ જો આ કોમમાં મરસા હવે આબા થયા અને દવા હવાઈ છોટવા જ નહીં.
પેલા મુએ મહેમાન ગતિ તેમાં જ ખોલાય. હવે મારે કમ બધું થઈ ગયું છે, કપા નેદી ગયો હે, મરસા નેદી ગયો, બધું રેડી સારું છે.
હા હા
તે ખોલાઈને હમણાં હમણાં જાત આવું તેમાં
હા. અને આ રાજુએ ફરવા જવું કે હે તો પછી અમારે શું કરવાનું હોય કોમેન્ટ?
તે હાડો નહીં તો કોમ તો આખી જિંદગી થાય ને. હા નહીં, અમે આ ડોહો બાતલ છે, અમે કશું તમને હુજવા જ દીધે.
એટલે
ફરવા અત્યારે કોણ ઉડાવ જવાય, અત્યારે તો બધે ફરવા જવાય.
તે તમે ક્યાં આઈડિયા હતી હવે ફરવા?
હું આ ઓલા સગનજીત શું નામ અહીંયા કરી દઉં રહું.
હા ઓય બરોબર, હોય રહે ને
હું અહીંયા કન હમણાં મહેમાન ગતિ કરતો ને હમણાં તો અહીંયા મજા રહીને પડી રહેવું છે.
એમ.
હોય
તો અમારે હવે વિચાર તો હતો આબાનો ફરવા ફરવા.
તે પછી હાડો ને તો પડું હેડો તો આવી કંજૂસી કર કર શું કરો નવરી?
ચમ કરશે જાશે હો હારો તો અમે કામ તો કરવાનું છે ને,
અને બૈરાને કહી દો તું કોણ રમવા જતા રે હમણે.
તો એના હોતી જ વાત
હવ કાન હોતું નહીં કહી દો કે તમે કોણ રમવા જો, અને અમે ભાઈબંધના દોસ્તાના ઘરે ઘણા દાડા થઈ ગયા ને તે જાતા હો અહીંયા.
એમ. હા આ બધા જાય ને, આ બધા જાય એટલે આપણે પાસે પાલટી કરો બધાય.
એ તો અહીંયા બધું લાવશે, પણ આપણે પડું અહીંયા જાય તો ખરા પહેલા એમાં.
હા હા, એટલે આમ તો એક જાતનું શું છે ખબર હે, કશું કામ નહીં, અત્યારે કામ જ નહીં.
અને અમે વરા થઈ ગયું, શું કામ છે? હા, અમારે તો બધું આમ કામ બધું રેડી પડ્યું આખું.
તાર અરે આપણે કોમન કોમ આખી જિંદગી જાય રહી છે.
એટલે હોય આખી જિંદગી આપણે આ શું બધાના ભાગમાં હતો નામ એમ સારી રહે છે નવરી.
તાર હવે આખું વરસમાં કામ કરી કરી અને આ ઢીઢી કરીને ચાલી રહે.
હે હા હા હા,
એના કરતા આપણે હડન ફરવા જાય હતા, શરીર સારું રહે.
અને થોડાક ફરન તો આમ શરીરે સારું રહે. અને હા
પાવડા લઈ લઈને આવી રહ્યા.
ગોપાલજી, રાત લેવાના હશે ને?
હા બોલો બોલો. રાત તો રહેવું જ પડશે ચમ
એમ તો આપણે આમાં કકોડા વધારે.
તો શું કરશે, કકોડા વેરવા પડશે.
એટલે આ તમે હાનો આલા નવરા કકોડા વેણા વેણા કશે પછી અહીંયા કન કે કકોડા વેણી આવો.
કકોડા ફોટો તમારે શાક નહીં ખાવ?
એટલે આ કકોડાનું શું ખાય?
આપણે આ દેશી શાક કહેવાય ગુજરાતમાં.
એ તો આપણા ઘરે ખાય છે. તમે આ કકોડાનો એવા વાલ છો અને કુલા પાછા બધા કહે છે એક તો ફળું ભાઈ બના કરતા નહીં, એ તો સારું સારું હોય.
હા
કકોડાનું શું ખાય ફળું?
પણ આ કકોડા તો આપણા ગુજરાતમાં થાય છે.
એટલે કકોડા તો ભલે કોઈ મળે તો બધે
હા, ચોય બીજે ના એ વિસ્તારમાં થતા.
હા
તાર
ઓલા એ ભારત ખરી એમ ચો દાયરા જોવો જ ખરી, ફોટો કેવડો બધો પહાડ જેવો કકોડા અંદર ચેટલો હે.
આ પહાડ છે કે કકુડા છે?
એ પણ વેલા છે. હેડો, આ તમે ભાડે જ નહીં શીખશો હજુ તો.
ના રે, પણ અમે તો જોયો
ના પહાડ્યા તો છે.
અલ્યા એનો ત્રાસ.
હે.
હેડો. અને ગોપાલજી તમને કહી દઉં છું આપણે સગનજીના ભાઈબંધ દોસ્તાર જબર છે આપણે, બરાબર?
હા હા એમ ને?
એટલે મહિનો તો નામ લેવાનું જ નહીં, અહીંયા પડી રહેવાનું બસ.
હા, પડ્યા પાથરા રહેવું છે.
આપણે તો કહેવાનું કે એટલે આ દોસ્તારના ઘરે આ નામ લેવું જ નહીં.
આમે આપણે શું ધંધો છે?
એટલે હો, એટલે હવે કરી શેક નહીં, હડો હડો ભાભી તો હશે.
હા હા, એટલે આ શેતુડી બેતુડી જબર છે, સોયો હારો છે. ઓહો, છે તો ખરા લાગે.
ચાઈ જા સગનજી, ચાઈ જાઓ.
એ આવો આવો.
હવે તમ છો?
ચમ હે ભુરાજી, ઘણા દાડે આયા?
હવે હારું હો. હવે કોઈ લાવો ને હમણાં ભાઈબંધના ઘરે જાતા હો.
એ એ તો જ્યાં ગામ સામે જ્યાં.
હવે લે આમ એમ.
હા, ઉપર ફોન કર દો.
હા લ્યો, ક્યાં જા રાજુજી, ક્યાં જા?
એટલે એ કે હું આવી રહ્યો છું કે હા લો તારો તમે આવો, ઓટો મારતા હો. ખેતરમાં ઓટો મારવા ગયા.
એટલે આ રાજુડાની તો કાંઈ ખબર પડતી નહીં.
એને એક તો ગા એટલે કકુડા ગોતાનું બહુ આ ભાળી ગયા જબર.
બસ કપડા ફાડી દે.
તાર લો ફોન જુઓ.
કયો ફોન
ચમ રજા આવી પડી હમણે?
હોય?
હવે તો રજા જ પડી ગઈ. હવે આ વરહાળાની તો રજા જ છે.
આ ભુરાજી તો નોકરી છે ને? નહીં, ભુરાજી તો નોકરી છે અહીંયા તો.
નોકરી તો વાત જ મેલી.
એટલે પણ બધું લેવાય રહેતા નહીં તમે તો જો ને.
એટલે આ પણ તાર તમે કકુડા વેણવા જતા રહો, પણ કેવું પડે ને.
વાત હાચી પણ નતા અહીંયા.
હવે આ તો કહેવાય નહીં રહેતા.
એટલે આને કોણ સમજાવે? થોડુંક થોડું મગજ તો સારું રાખો. ભાઈબંધના કર્યા કકોડા નથી ખાવા આપણે.
વાત હાચી તમારી.
એમ નહીં, આપણે બેન કીધું જ નહીં. ચેડે પાછળથી ઓટી ગયા, વળી કકુડો ગોતા જતા રહે વાડી.
હા સારું, હવે જાઓ તો ફોન કરો, ફોન કરો, ત્યાં ગયા.
હા બોલો, શું કરશે હવે? હવે ફોન તો કરવો જ પડશે ને. બસ
તમારે કણ હશે ને નંબર? કરો.
નંબર તો હલાવો, મને મોઢે ચલાવું, ફોન કરો. તમે જ કરો ને, તમારો ફોન ઉપાડશે, મારો નહીં પાડે. લો આમાં લગાઈને કરજો, ના હોય
પણ હવે ફોન લઈ ગયા હોય તો.
પા અહીં તો પડે છે જ નહીં કાંઈ. બસ ચાલો તો હવે ઉપાડી તો ઉપાડી.
હલો, ક્યાં હતા?
હો, ગામમાં.
હા, મહેમાન આયા ઘરે.
તે મહેમાન આયા, ચા પાણી કરાવો.
એ તો કરાવો હતા ભુરોજીની.
પૂર્વજીને આયા એમ?
હોય.
ચા નરવા પડી ગયા?
એને તો કાનુડા દાદા પડી હશે.
મારા બેટા સારું કહેવાય.
હવે કે હટ આવો ને, કા રાજુ ને પર જવું છે કે હવે?
એટલે આયા છે. સારું, આવો તો હટ.
હવે રાજુ આગળ થયા છે જવામાં.
એ તો રોટલા બોટલા ખાઈને જાજો કે.
ના ના, મારે
હા, રોટલા તાર વરવાળા નોકરી
ના ના,
ખાવા નથી રહેવાનું,
હોય.
રાજુ ને હવે અહીંયા મોડું થાય છે.
હું તો હાલ જ જવાનો હું.
ઈ તો ઘડીક હારે આયા હતા. હાલ હટ આવજો એટલે.
આ તો રાજુ ઝૂલા લાયા તો એને કહી જામ
એટલે એ કે મારે આવું છે.
નોમ જ નહીં લેવાનું, હમણાં પડી રહેવાનું છે. ફોન તો સમજતા નહીં. જા તો તાર કોમ લઈ જા.
હું તો હાજે પાછો આવીશ.
હા તો તમે
હાર જા,
હો.
એક કામ કરો, જાવું જો
ના.
જા. તાર તાર તો સાને પીતા જા.
હો.
ના, સા નહીં પીતો, બંધ કર્યો
હારું જો તો.
હાર જા.
તો હું આવીશ.
હા તો કે છે એટલે આવશે એટલે અમે કહી દઈશ કે તો જા જા હો.
એ હારું હો, બેહો તમે તાર.
એ હારું,
બૈરાનું હેડે અહીંયા કઈ કશું થાય તાર અને ધોડે આવે વગર પૂછે.
કશું ના તાર.
બાપા મારે ત્યાં ફડકમાં પાછા જતા રહ્યા.
એટલે બીઆઈ છે.
મને ખબર હતી બે, પણ તમે એક તો કંટાળો કે ના ના લઈ લો લઈ લો.
એટલે કીધું તું કો અમે.
પુરાજી,
આ
ઓહો,
શું ભોડું, એક તો ફોન બોને કરતા નહીં, ઉપાડતા નહીં અમારો ફોન.
નરવા પડી ગયા તમે ને?
નર્વસ પડી ગયા ને તેમાં હમણાં કોલાય
એને રજા પડી ગઈ.
એમ.
રજા પડી હતી ને મહેમાન ગતિ કરતા હોય ને કોણ તેમાં
ઓહો, કેટલા દાડાની પડી?
અમારે ભેગા લીધા.
ઘણી અમે તો મહિનાની શાંતિ મહિના સુધી તો હે મજા છે બસ.
અમને પડ્યા ને પાથરા રહ્યા છે એને.
પડ્યા ને પાછા રહેશો એમ?
થોડા ભાઈબંધના કરી હોય.
હવ.
બસ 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 બસ, ઘણો થઈ ગયો ઘણો.
માર નહીં પીવો, ખૂબ પીધો.
તે આટલી વહેલી કેમ તમે રજા આપી દીધી? આ તો કામ તો વાર નહીં.
રજા આલી કોણ ઉડાન હતું ને તે બૈરાને રજા પર મેલ્યા હે, અમીએ કો લાવન ફરતા હોય તેમાં
રજા પછી કોનુડો રમવા ગયા
ચાલ મેલ્યો
કોણ રમવા
આ કે હવે
આટલા વહેલા?
હોય નહીં કે જાવું હોય જોતા.
પણ હજુ તો કામ તો વાર નહીં.
અમે કોમ નતું જ ભલે રમવા હમણાં જતા
હવે એમ તો
અરે તાર મુએ નરવો છું
રહ્યા
તમારે કામ થઈ ગયું બધું.
તો મુએ જઉં તાર.
તેમ જ હતા.
વરાતે લે ને કોનુડો રમે ને રાખડી બાંધે ને
હા હા, એ સારું, પણ આમ
હા બધું બધું
બધું
તો
ભેળું એકમાં છે ને
ભેગું.
હા બરોબર. અને એ
તેમ જ.
એ છે
કામ નહીં, વાત હાચી. આમ તો રજા હોય એટલે બરોબર, એ સારું. તમે હમણાં ફરવા આયા ને અહીંયા મેલ્યો
હા હા. હવ.
હોય હોય કોઈ હમણાં ભલે જાતા હોય
આ બચે જબર છે મારા બેટા.
એ સારું.
હોય તો મારા ભાઈ મરોડો છે હો.
હોવે.
જબર મોરોડા.
સારું બીજું કહો, મજા આવે ને?
હમણાં તો મજા છે.
હો, હમણાં રહેવાનું હોત તો પડ્યા રહો, આપણે મરસાઈ નેદવાના આમ તો છે.
ઓહો,
અમે તો 8 મહિનો તો જાવું જ નહીં તમ તાર.
ઓય મરસા છે.
હવે મરસા હારા હે પણ
હોવે.
આ તો મહિનાનું કે ને બાપા, આવા વરસાદમાં
આ વરાત ના શું કામ
આપણે ઘણું કામ છે, ઘણું કામ છે.
રખાય?
પડ્યા રહ્યા છે રોટલા રોટલા બોટલા ખાઈને પડ્યા રહ્યા છે.
પણ શું આવા વરસાદનું કામ ના થાય?
મફતનું હોય ને ઘડી ઘડી
આ તો મહિના મહિનાની
મફત.
ટોસો મારશે શું કામ છે?
વાતો કરે રહ્યા.
હા, એક બે ટોસા મારશે, અહીંયા કંટાળે તને અહીંયા આવશે વળી.
તાર બેટા કામે વળગાડશે તો, કામે વળગાડશે તો આખું નેહરી
તાર
તો અત્યારે શું કામ કરવાનું?
જાય.
આવવાનું મહિનો મહિનો રખાય હોય? બે દાડાની મહેમાન ગતિ કઈ ના મહિનો મહિનો હોય.
એ તો મહિનો મહિનો આવે કશું આવે.
હોય તમારે ત્યાં રોટલા ઘડીને આવવા, રોટલા ઘડીને મારા આવવાના, ખબર પડે ચૂલે?
ના ના, અમારે અહીંયા કામ જ નહીં, અમે ત્યાંમાં આયા છો.
જો ઈ કે કામ નહીં કઈ એમ કે રહ્યા.
હડો તે ક્ષેત્રમાં આટો મારતા હડો, મરસા બસા ધોતા હો તમારા તમ તાર.
અઠવાડિયું ચાલુ છે. હડો, અહીંયાના મરસા કેવા બધા આપણે
હાડો
હા
જોતા હોય.
હા હાડો, સારું બડામાં હાડો.
લાડવા ને હાડવા બનાવો તમ તાર. હવે શું કામ છે આપણે?
જીરો શીરો બીરો.
હો
તો તમે ચીનો ખાવા તો આયા છો, ચીનો કશું કામ નથી લાગતું.
તો હું પાવડો લેતા આવું.
તમ તાર લાવો ને મરસા તો હારા છો.
જબર હે ને
હા તમ ઘોડામાં મારા ભાભી વટે શું ઘોડા વાટતા રેજ કરતા હતા હે?
મરસા આવી ગયા.
વ્યાજ તો કે તમે તો કે મહિનો મહિનો રહેવું.
પણ પડા દોસ્તાના ઘરે તો આમ અમારે ભાઈ આવે આવે ખબર, પણ અમારે બૈરું હતું ટાકો ના કરે.
સારું, આમ તો મહિનો રહેવાનું હોય તો કે બેઠા કરો ને તમે.
હા અમે નેદ આવશે
આ કદી મદી કદી મદી ભેગા થવા આયા છો.
હા હા હા
અને અમે પડું પોલામાં તો આખું મૂળ મરી ગયું લે નહીં ને ગોપાલજી?
હાથી આપણે હડો હવે. એ
હા, મરસા તો મારા પેલા એકદમ ફાઇનલ.
એમ નહીં, આપણે નેદવા મળે રાજી થાય, કાયમ રહેશે કે કાયમ રાખો હવે, જબર કામ કરે.
હા તો તમે ના કરી રહો તો તમારા નેદવામાં આવી લે.
પણ એક કામ કરો ને, આપણે પડ્યા રહે ખેતરમાં રહે છે, ખહલું ઉખાડે જાય છે અને ભાત લઈને આવી જાય છે આપણે.
હા ના ના પડા મૂડ મરી ગયો ના મજા આવે ના.
એમ તો શું કરશે?
હવે અમારો ઘરે નથી, આમ બારોબાર જતું રહ્યું.
બરોબર નેહરી જવું છે એમ.
ના, અમારે ઘરે
નહીં પડા, મારા ભાભીનું મન નહીં યાર, અમર ના મજા આવે એટલે અમને ચા ખબર હતી કે મારા ભાભી આવી કંજૂસી.
ના. આ તેમાં મોહલું કરીને હમણાં નેર ગયા નહીં.
એટલે આને બોલતા ના આવડે, બોલતા આવડતું નહીં,
હા હા, પડો આમ કોક તો આમ આમ કેટલા હરખથી આયા હતા, પડો મહિનો રહે છે, શું જાય હે?
બોલતા આવડતું નહીં.
અમારે ઘરે આવજો તમ તાર, મહિનો નહીં 2 મહિના પડ્યા રહેજો, કોઈ કશું ના કે.
હા,
હે,
હા
તમે તો મેલ દીધા ફોન ઉડે રમવા.
પણ ભલે જાય તો અમે હાલ છે રોટલા કરીને.
હો
હા, આમ ભાઈબંધને તો એમને થોડા રખાય.
ના,
હેડો આપણે તો પૈસા પડી જાય, અમને આપું જો હવે હાસી
આપણે
સારું રહેતા
10
હવે આપણે જાય પોથરા.
આવજો.
આ કંજૂસી તો 10 રૂપિયા હાથમાં નહીં હાલવા તમે તારે. હા હા, અને મને એમ તો કહો કે આ કેવા રાખશે ભાઈબંધ છે, શું રાખે, અઠવાડિયે છે આ તો બધા.
હો, આપણે જીતે ને ગયા વાળા.
હા હો
હડો, આ તેમાં તારા સામે તો જવું જ નહીં. આ બહાર આપણે ટિફિન પો કરતા મરસા ન્યાદો ને શું કામ કરવા.
એટલે આ તો ખોટો ડૂરો કાઢી લાખા પાળા બોધવાના જો ને પડા એમ કોઈ નથી રહેવું, અમે કશું ઓલું કરે ને નહોતા.
હું તો પાળા બાંધે રહ્યા છે. એ વાત સાચી.
હા હા,
જો આ પાછો ઝાટકા મશીન નહીં મેલીનું ને હું એને કે એટલે પાછા શોર્ટ છે પાછા.
નથી નથી, હા કાંઈ ના હોય કોઈ. હેડો. હા.
હારો હડો તાર હવે. હવે ભયા છે દવાઈ નહીં.
મારા બેટા ઘણા દાડા મહેમાન આયા તો જતા રહ્યા. એટલે મહેમાન તો જતા રહ્યા.
એ હારું કરી જતા રહ્યા ઈ.
શું સારું કર્યું? તને બોલતા આવડે હે તારે?
બોલતો આવડે તાર આ વરહાળાના ના રખાય ના.
હા, કેટલા દાડા રોજ ખાવાય નહીં રહ્યા, ખાવાય મહિનો પણ હજુ તો એક દાડો રહ્યા નતા.
મહિનાની વાતો હતી. એ તો સાંભળ્યું એટલે જતા રહ્યા ને કઈ ના જોત. આ વરહાળાના ના રખાય મહિનો મહિનો.
કશું નહીં, એક દાડો તો આમ હારા ઓલું રખાય ને તારે.
કશું ના રખાય કે મહિનો રહે એવું એમ કહેતા હતા.
હા,
ના રખાય એને રખાય મહિનો મહિનો અને આવવાનું હવાય કોઈના ઘરે જવાય?
પણ પેલા દાડા તો ના કહેવાય, પછી અઠવાડિયું થાય એમ તો કહેવાય કે ભાઈ જતા રહો તમે.
એ તો પહેલો દાડો કીધું એટલે જ જ્યાં હે, નકર કઈ ના જોત.
તારે ઘણા દાડે આયા હતા બાપડા.
કશું ઘણા દાડે નતા આયા. હમણાં વસમાં આવી ગયા હતા અને હારા રાખ્યા હોત ને તો ભરી ભરીને પાછા આવત.
આયા તા કશું નહીં, ખાવાય ખાવાય નહીં રહ્યા, ખાવાય
પણ તમારો ભાઈબંધ તો ચેવો હૃદય એમ ઊભા હોય હાય. ચાલ એમ નહીં હોય કોઈ ચીડ માર બીજું હગર.
ઘણાય છે, ઘણાય છે.
આ તો રજાઈ પડી રહી. આ ભાઈબંધના ઘરે આયા પારા રજાએ રજાએ ઊભા ને ઊભા હોય.
પણ આપણે ઓલું કામ થઈ જતું આખું, તારે બધું થઈ જતું કામ,
પણ આ વરહાળાનું કામ ના થાય કશું. આ વરહાળાનું શું કામ કરવાનું હોય? કશું ના થાય. મેં પગે હજુ તો પહેર્યા ખેતરમાં.
કશું ના અસલ થઈ જાય
કશું કામ ના થાય. એ જતા રહી સારું કર્યું.
એમ કઈ સાંભળી ગયા તા તું કહેતી હતી
એ તો ભલે હાંભર્યું હાંભર્યું હોય તો ભલે હાંભર્યું.
તારે
એ તો આવશે દિવાળી ઉપર રજાઈ પડે એટલે પાછા પછી રાખશે. અત્યારે ના રખાય.
પછી આવે જ નહીં ને હવે.
એ તો આવે, એ મને ખબર છે અહીંયા નહીં તો એ વારી વારી ના આવશે, તમે જોજો.
લમણો લમણો ના વાળે, એ ક્યાં ભૂલ્યા છે તે આવે
એ પણ રજાઈમાં ફેરે ફેરે નહીં આવતા. રજાઈ પડે આ કામડાની રજાઈ પડી તો આ નોરતામાં રજા મિલીને આવે, દિવાળીએ રજા મિલીને આવે, ચાર ના આવતા.
ના આવે.
એ તમે જોજો હમણાં કેવા ના આવતા. એ તો અમે ફોન કરશો એટલે આવશે. પણ આ વરહાળાનું કોઈ કહેવું નહીં કે અમારે ઘરે આવો એમ. તમારે નથી રોટલા ઘડવા, રોટલા તમારે ઘડવાના.
ક્યાં કીધું નથી, કીધું નહીં, પણ બાપડા આવે જ પેલા ફેર પેલા દાડા તો હારા રાખે.
ફોન કર્યો હશે સાનો ફોન હોય તમારે ઘડવા પડે રોટલા.
કશું ફોન નહીં કર્યો.
અત્યારે કાઠું પડે અમારે પાછા વળતા મહિનો રહેવાના.
ઓવે ઓવે, રોટલા હાથું થઈને મેમનાને ના પાડવાની.
ના પાડે ને તો ઘડી એમ જેમ ના કીધું કે હું ઘડી ખવડાવીશ તો તાર તું જતી રે કાનુડા રમવા, એમ જેમ ના કીધું. અહીંયા તો અહીંયા બહુ કાનુડા રમવા મેલ દીધા.
તારે તો તારે જવાનું.
હા, પણ તો કેવું તું ને કે રો આપણે બધા રોટલા ઘડી અને હાથે ખાશે.
એ તો કઈ જાય તમ તાર મારે તો આવતા રહી ગયું કોણ રમવા જાય એટલે.
હવે તે તો કે ને અહીંયા હાથે કરીને ખાવાના હે.
હાથે હાથે કરીને કે ખવરાય,
એ તો જો અહીંયા વહુ તમને રાખે એક દાડો ના ઉભા રહો, તમને ખબર નહીં.
હાથે કરીને કે ખવરાય, હાથે કરીને.
એ તો અહીંયા કીધું ને. હા, લો હેડો ભલે ગયા.
તારે બાપડાને આવતા ના આવતા વખા ના પડાય.